નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને આ તાંત્રિક વચ્ચે ભારે યુદ્ધ થાય છે અને યુદ્ધમાં બંને જણા પોતાની તાંત્રિક વિદ્યાઓનો ઉપયોગ કરે છે અને આખરે ગાંગી પોતાની કામરૂ દેશની માયાવી વિદ્યાના અસ્ત્રનો પ્રયોગ કરી અને આ તાંત્રિકનું માથું ધડથી જુદું કરી નાખે છે. ત્યારે જેવું એક બાજુ મસ્તક પડ્યું અને બીજી બાજુ ધડ પડ્યું, એની સાથે જ આ 50 સરદારોએ રાહતનો શ્વાસ લીધો અને દુશ્મન મહાસરદારના ડોળા ફાટી ગયા. અને આ યુદ્ધ જોઈ રહેલા જે પેલા 30 કબીલાના સરદારો હતા તેઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી જાય છે અને પોતે જે જંગલની વચ્ચેની આડી વાળ હતી તેને કૂદી અને પોતાના કબીલા ભેગા થઈ જાય છે. અને આ બાજુ હવે મહાસરદાર ગાંગીની પાસે આવે છે અને આવીને બે હાથ જોડી અને ગાંગીની સામું ઢીચણે પડી જાય છે. ત્યાં તો પેલા 50એ 50 સરદારો હતા તે પણ ગાંગીની પાસે આવે છે અને આવી અને એ પણ હાથ જોડી અને બધા જ સરદારો ઢીંચણે પડીને કહેવા લાગ્યા કે ગાંગી, આજે ખરેખર તે એક એવું યુદ્ધ લડ્યું છે અને અમને એવી જીત અપાવી છે કે જે આ દુનિયામાં ક્યારેય બીજું કોઈ ના કરી શકોત. અને અમે અમારી દેવી દેવતાઓની સેવા પૂજા કરી છે, એના ફળ સ્વરૂપ આજે ગાંગી તું અહીંયા સુધી પહોંચી છે અને અમારા કબીલાને આજે આટલા વર્ષો પછી રાહતનો શ્વાસ લેવા મળ્યો છે. ત્યારે ગાંગી તેમને બધાને ઊભા કરીને કહે છે કે સરદારો, તમે બધા આમ મારી સામું હાથ નહીં જોડો અને હું તો તમારી દીકરી છું અને દીકરી સામે તમે પગે પડો છો ને, આ સારું નથી લાગતું. ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, આજથી આ 50 કબીલા અને આ મહાસરદારનો કબીલો, આ બધા ઉપર તારો ઉપકાર છે, માટે અમે આજથી બધા જ તારા ગુલામ છીએ. અને જ્યારે પણ તારે કોઈ પણ જરૂર હોય કે જ્યારે પણ અહીંયા આવવું હોય અને જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ તારા માટે છૂટ છે. અમે તને આ 50એ 50 સરદારોને હું અમારી દીકરી તરીકે સ્વીકાર કરીએ છીએ. ત્યારે ગાંગી કહે છે કે તમારો ખૂબ ખૂબ આભાર અને સૌથી આભાર તો હું એ માતા મેલડીનો માનું છું કે એક અનાથ દીકરીને આજે આટલો મોટો પરિવાર મળી ગયો છે. અને આમ તો મને એમ હતું કે આ દુનિયામાં મારા મા બાપ મરી ગયા એના પછી ગામના માણસો તો મારી પાસે છે, પરંતુ એક સમય માટે તેઓ પણ મારા દુશ્મન હતા અને તેમની સાથે મને એટલો કંઈ ખાસ સંબંધ રહેતો ન હતો અને હું પોતે મારા કાકાના ઘરે પણ વધારે નહોતી રહેતી. પરંતુ આજે જ્યારે આવા 50-50 કબીલાના સરદારો અને એમના માણસો જ્યારે આ ગાંગીને દીકરી માની રહ્યા છે તો આજે મને સમજાય છે કે હું કેટલી નસીબદાર છું અને મારો કેટલો મોટો પરિવાર છે. ત્યારે આમ ગાંગી ભાવુક થાય છે અને પેલો દુશ્મન મહાસરદાર કે જે કહેવા લાગ્યો કે ગાંગી, મને પાણી પીવડાવ, તરસના કારણે મારો જીવ જાય છે.
ત્યાં તો મહાસરદાર તેની પાસે પહોંચે છે અને પહોંચીને કહે છે કે ગાંગી, આ માણસે આજથી નહીં પરંતુ 5 વર્ષથી અમારા આ 50 કબીલામાંથી એક એક માણસને ઉપાડી અને તેને મારી નાખ્યો છે અને એમના શવો ઉપર દીવા કરી કરી અને જાત જાતની વિદ્યાઓ કરી છે અને મંત્ર જાપ જપ્યા છે, માટે આ દુષ્ટને હવે શું સજા કરીશું? ત્યારે ગાંગી કહે છે કે એને કોઈ સજા નથી કરવાની, એને એમને એમ બાંધીને રાખો, કારણ કે તે એમને એમ બાંધેલો હશે અને દિવસે ને દિવસે ભૂખ અને તરસથી તેનું શરીર સુકાતું જશે અને તેને જે પીડા થશે ને એના ઉપરથી એને ખબર પડશે કે તેણે જેટલા પણ નિર્દોષ માણસોને માર્યા છે અને કબીલાઓમાં એમના પરિવારને માવતર વિનાના કર્યા છે ને, તો આ દુષ્ટ આટલી આસાનીથી મરવો ના જોઈએ, આને તડપાવી તડપાવીને મારવાનો છે. માટે ભલે રહ્યો અહીંયા બાંધેલો, આપણે તેને ખાવા પીવાનું કે કાંઈ પણ આપવાનું નથી. ચાલો હવે આપણે પહોંચીએ આપણા કબીલામાં. આમ કહી અને સાંજ પડવા આવી છે. તેથી ગાંગી અને આ બધા જ સરદારો પાછા તેમની જે મુખ્ય બેઠક છે ત્યાં પહોંચે છે. ત્યારે સરદારો કહે છે કે ગાંગી, પેલા જે તાંત્રિકનું શવ પડ્યું છે એનું શું કરવાનું છે? ત્યારે ગાંગી એટલું જ કહે છે કે એ તાંત્રિકના શવને શમશાનમાં લઈ જઈને માણસોને કહો કે એને અગ્નિદાહ આપી દે, કારણ કે એ આપણો દુશ્મન હતો, પરંતુ હવે તે એમાંથી ચાલી નીકળ્યો છે. હવે ત્યાં એક ખાલી શવ પડ્યું છે અને એ શવ આપણું દુશ્મન નથી, માટે તેને અગ્નિ સંસ્કાર કરી નાખો. ત્યારે ગાંગીના કહેવા પ્રમાણે એ તાંત્રિકના શવને અગ્નિ સંસ્કાર કરવા માટે શમશાનમાં લઈ જવામાં આવ્યું છે. અને શમશાનની આગની જ્યારે લહેરો જ્યારે ઊંચે આકાશમાં દેખાણી ત્યારે પેલા 30-30 કબીલાના જે સરદારો હતા તે પોતાની નરી આંખે આ પ્રકાશને જોઈ રહ્યા છે અને જોતાની સાથે જ તેઓ કહી રહ્યા છે કે આ જે ચિતા સળગી રહી છે અને જે આકાશમાં તેનો ધૂણો દેખાઈ રહ્યો છે ને, એ બીજો કોઈ નહીં પરંતુ તે આપણા જે તાંત્રિક બાબા હતા એમનો છે અને આપણા જે મહાસરદાર હતા ને આ બીજો એમનો પણ છે. ત્યારે આ દુશ્મન મહાસરદારના જે બે ખાસ માણસો હતા તેઓ કહેવા લાગ્યા કે હે સરદારો, હજુ મને એમ લાગે છે કે આપણા મહાસરદાર જીવે છે અને તેને જોવા માટે અમે જઈ રહ્યા છીએ અને અમે તેમની ખબર કાઢીને પાછા આવીએ. ત્યારે આ 30 સરદારો કહેવા લાગ્યા કે પણ તમે જાઓ છો અને જો કદાચ પકડાઈ જશો તો? અને ત્યારે આ બંને જણા કહે છે કે અમે પકડાઈ જશું તો કહી દઈશું કે અમે તમારી માફી માગવા આવ્યા છીએ અને જો નહીં પકડાઈએ તો પાછા આવીએ છીએ, કારણ કે અમને આપણા મહાસરદારે ખૂબ સારી રીતે સાચવ્યા છે, માટે એમનું આવું દુઃખભર્યું જીવન જોઈ અને અમને ખૂબ જ તકલીફ થાય છે. આમ કહીને આ 30 સરદારો પાસેથી આ બંને માણસો ચાલતા ચાલતા રાત્રે આ કબીલામાં આવે છે અને આવીને જુએ છે તો ચંદ્રમાના તેજ સામે પેલો જે દુશ્મન ત્યાં સ્તંભ સાથે બાંધેલો છે તેને તેઓ જુએ છે અને એમની હાલત જોઈ અને આ બંનેની આંખમાં આંસુ આવે છે, કારણ કે આ દુશ્મનના આ બંને ખૂબ ખાસ માણસ હતા. તેથી આ જોઈ અને રાહતનો શ્વાસ લઈને પાછા ચાલી નીકળ્યા અને આ 30 કબીલાના સરદારોને જઈને કહે છે કે આપણા મહાસરદાર હજુ જીવે છે અને તેમને હજી મારી નાખવામાં નથી આવ્યા, પરંતુ હવે તેઓ ઝાઝો દિવસ જીવશે નહીં, કારણ કે તેમને ખાવા પીવાનું હજી મળતું નથી અને તેમનું શરીર દિવસે ને દિવસે સુકાતું જાય છે અને તેમના શરીરમાં અઢળક પીડાઓ પણ થતી હશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ 30 સરદારો પણ પોતે ભાવુક થાય છે અને કહે છે કે પણ હવે આપણે શું કરી શકીએ અને કેવી રીતે એ ગાંગીની સામું લડી અને આપણા મહાસરદારને છોડાવી શકીએ, કારણ કે ત્યાં તાંત્રિક જેવા તાંત્રિકને પણ પેલી દુષ્ટ ગાંગીએ મારી નાખ્યા છે, તો પછી આપણે તો સાધારણ માણસ છીએ, આપણે મહાસરદારને કેવી રીતે છોડાવીએ? ત્યારે પેલા બંને માણસો એટલું કહે છે કે હે સરદારો, તમે ખૂબ ભારે સ્વાર્થી કહેવાઓ, કારણ કે આજે મહાસરદાર આજે ફસાણા છે ને તેનું કારણ આપણે બધા છીએ અને તેઓ જ આ 30 કબીલાને પેલા 50 કબીલાઓ સાથે ભેળવી અને આ જંગલનો સૌથી મોટો કબીલાનું સપનું જોતા હતા અને એમાં તમે બધા પણ ભેગા હતા અને આજે સજા ભોગવી રહ્યા છે ખાલી આપણા મહાસરદાર, માટે આપણે મહાસરદારની મદદ કરવી જોઈએ. ત્યારે પેલા 30 સરદારો કહે છે કે મદદ તો અમારે પણ કરવી જ છે, પરંતુ કેવી રીતે કરવી, કારણ કે ગાંગી સામે કોઈ ટકી શકે એમ તો છે જ નહીં. ત્યારે પેલા બે માણસો કહે છે કે અમે તો રાત્રે જવાના છીએ અને આજની રાત તો પૂરી થઈ જશે, પરંતુ આવતીકાલની રાત્રે અમે બંને જણા અમારા મહાસરદારને છોડાવવા માટે જવાના છીએ અને પછી ભલે ત્યાં અમારું મોત થાય તો થાય, પરંતુ અમે મહાસરદારને છોડાવ્યા વગર પાછા નહીં આવીએ. ત્યારે આટલી વાત સાંભળી અને આ 30 સરદારો કહે છે કે આમ અંધારાનો ફાયદો ઉઠાવી અને જો સરદારને છોડાવીને અહીંયા લાવી દેવામાં આવે ને તો કદાચ સરદાર બચી જાય, નહીંતર જો એમને અંધારામાં ભોજન પણ જમાડવામાં આવે ને તો પણ તેઓ બચી જાય એમ છે, માટે આ કામ આપણે બધા સાથે મળીને કરીશું. ત્યારે આમ આ બાજુ આ મહાસરદારને અડધી રાત્રે છોડાવવાનો પ્લાન ચાલુ છે અને બીજી બાજુ ગાંગી કે જે રાત્રે નિંદ્રાને આધીન બનેલી છે અને જ્યારે વહેલી સવાર થઈ ત્યારે ગાંગી બહાર આવીને જુએ છે તો આખી રાતના સિપાહીઓ આંખનો પલકારો પણ માર્યા વગર આ દુશ્મન મહાસરદારની ચોકીદારી કરી રહ્યા છે.
ત્યારે ગાંગી બહાર આવીને કહે છે કે ભાઈઓ, તમે આટલા બધા માણસો આખી રાતના ચોકીદારી કરો છો? ત્યારે તે સિપાહીઓ કહે છે કે હા ગાંગી, ચોકીદારી તો કરવી જ પડે ને, કારણ કે ગમે તેમ તો આ દુશ્મન પણ કાંઈ જેવો તેવો નથી. ત્યારે ગાંગી કહે છે કે તમે એક કામ કરો, આવતીકાલથી ખાલી રાત્રે બે જ માણસો અહીંયા ચોકીદારી કરજો અને બીજા બધા નિંદ્રાને આધીન બની જજો, કારણ કે આપણો જે મોટો દુશ્મન હતો એને તો મેં મારી નાખ્યો છે અને હવે બીજા માણસો તો અહીંયા આવી અને આ મહાસરદારને છોડાવી જાય એટલી કોઈનામાં હિંમત નથી. માટે રાત્રે હવે બે જ પહેરેદારો પહેરેદારી કરશે, બીજા બધા સૂઈ જજો. અને આમ ગાંગીએ આટલો આદેશ આપ્યો અને હવે આમ કરતાં કરતાં આજનો આખો દિવસ પૂરો થઈ ગયો. અને હવે સરદારો પણ રોજ વહેલી સવારે ઉઠી અને સૌથી પહેલાં આવી અને આ દુષ્ટ દુશ્મનને જુએ છે કે તે મરી ગયો કે પછી હજી સુધી જીવે છે. અને પછી તો મિત્રો, આમ કરતાં કરતાં રાત પડી ત્યારે આજે રાત્રે આ દુશ્મન મહાસરદારની પાસે ખાલી બે જ માણસો પહેરેદારી કરી રહ્યા છે. તેથી તેઓ કહેવા લાગ્યા કે ભાઈ, આપણે આ બે જ માણસો આ દુશ્મનની પહેરેદારી કરી રહ્યા છીએ, માટે ધ્યાન રાખજે, આંખનો પલકારો પણ કર્યા વગર આપણે અહીંયા રહેવાનું છે. અને હા, એક આધાને પણ જો ઊંઘ આવે તો પણ આપણે જાગવાનું છે, કારણ કે હવે આપણી પાસે કાલની જેવી મોટી ટુકડી નથી. ત્યારે પેલો માણસ કહેવા લાગ્યો કે હા મિત્ર, તારી વાત સાચી છે અને ગમે તે ભોગે આપણે આ કબીલાની રક્ષા તો કરવાની જ છે. આમ આ બંને સિપાહીઓ આખી રાત આ દુશ્મનની ગોળ ગોળ આંટાફેરા કરી રહ્યા છે. અને આ બાજુ જ્યારે અડધી રાત થઈ ત્યારે પેલા બંને માણસો અને 30 સરદારો કે જે ચાલતા ચાલતા આ કબીલામાં આવે છે અને કબીલામાં આવીને જુએ છે તો આજે તેમના પણ હરખનો કોઈ પાર નથી રહેતો, કારણ કે રોજ જે હજારોની સંખ્યામાં સિપાહીઓ પહેરેદારી કરતા હતા એની જગ્યાએ આજે ખાલી બે જ માણસો આ જગ્યા ઉપર પહેરેદારી કરી રહ્યા છે. ત્યારે આ હરખ જોઈ અને પછી તો આ ત્રીસે ત્રીસ સરદાર એકી સાથે બહાર આવે છે. આ બંને સિપાહીઓને હાથેથી મોઢા દબાવી અને એમની બોલતી બંધ કરી નાખે છે. અને પછી બીજા વધેલા સરદારો આ મહાસરદારને ત્યાં છોડવાની કોશિશ કરી રહ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.